હર હર મહાદેવ. આજનો વિષય છે મંગળની મહાદશામાં ગુરુનું અંતર કેવું ફળ આપે. તો જન્મ કુંડળીની અંદર ગુરુ જ્યારે કેન્દ્ર સ્થાનમાં, ત્રિકોણમાં, લાભ ભાવમાં, બીજા સ્થાનની અંદર હોય તેવા સંજોગોમાં સારું જાણવું અને અમુક આચાર્યોના મત મુજબ સ્થાન હાનિ કરવું જીવ, પરંતુ કેન્દ્ર, ત્રિકોણ, ધનસ્થાન, લાભસ્થાન, સ્વગૃહ કે ઉચ્ચનો ગુરુ જાતકને આ સમય દરમિયાન સંપૂર્ણપણે સુખની પ્રાપ્તિ કરાવતો હોય છે અને સરકાર તરફથી પણ એક એવોર્ડ મળતું હોય છે. ઇનામ જેને આપણે જે કહીએ એ પણ તેને સરકાર તરફથી પ્રાપ્ત થતું હોય છે અને જાતકને એક આ સમય દરમિયાન જેને કહેવાય કે જે પણ ખામીઓ છે એ બધી પૂરી થતી હોય છે. બીજું, છઠ્ઠા, આઠમા, બારમા સ્થાનનો માલિક થતો હોય, હસ્તનો હોય, પાપ ગ્રહથી પીડિત હોય અથવા તો પાપ ગ્રહની દ્રષ્ટિમાં હોય તેવા સંજોગોમાં જાતકને સરકાર તરફથી નુકસાન અને કોઈ પણ અંગરોગ લાગુ પડતો હોય છે. તો આ સમયની અંદરથી બચવા માટે જાતકે ગુરુની ઉપાસના માટે શું કરવું જોઈએ? તો એનું અનુષ્ઠાન, એના પ્રિય પદાર્થોનું દાન અને જીવનમાં એનો ઉપયોગ ચાલુ કરવો જોઈએ અને શિવનું શરણું લેવાથી એને ચોક્કસ લાભની પ્રાપ્તિ થાય છે. હર હર મહાદેવ.